ઓફ ગુજરાત આપનું હાર્દિક સ્વાગત છે વાત કરીશું આજના મુખ્ય સમાચારની વડોદરા શહેરના વડોદરા મહાનગરપાલિકા સામાન્ય સભામાં બે હજાર છવ્વીસ સત્યાવીસનું બજેટ રજૂ કર્યું હતું આજે તારીખ સત્તર બે બે હજાર છવ્વીસના રોજ શીતલ મિસ્ત્રી સાહેબ પિંકીબેન સોની દ્વારા અનેક કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા જેમાં બે હજાર છવ્વીસથી બે હજાર સત્યાવીસનું બજેટ રજૂ કર્યું હતું રિપોર્ટ શબ્બીર મુલદાની વડોદરા ગુજરાત

ारी सुरपालिका કરતા માટે સરકાર આપે આ એક મટે અને આજીકરણ ની નીતિ કરી માર્યા બાદ એ ખબર જરૂર હોતી કે